ગુડ મોર્નિંગ મિત્રો, તો અમારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમે જઈએ છીએ મઢીએ. આ ઠાકરદા છે એટલે અમે જઈએ છીએ. અને અમારે ગુરુવાર એટલે દિવાળી જેવો તહેવાર હોય. આમ જોવા એવું લો પીલો ને બધા જઈએ છીએ, બરોબર મિત્રો. અને અમારો બ્લોગ જોતા હોય મજામાં જ હોય, અને ન હોય તો આ બ્લોગ જોઈને મજામાં આવી જાય. તો હાલો અહીંયા આદિને મળવી. તો મિત્રો, જ્યાં ઠાકર ઠાકરદા રાત રોકાણા હતા ત્યાં તો આમ પગવા આવી ગયા. નાગર બાપુની એવું લની બધા જાય છે. તો અહીંયા અમારે ભોળાનાથ રાત રોકાણા હતા, તો ત્યાં હવે જાય છે અને છોકરાને આટો આગળ દોડીને વહી ગયા. તો હાલો અમે મહાદેવ પહોંચી ગયા, જોઈ શકો છો. હવે ઠાકર દાખલ થઈને જઈ પછી તમને મળવી.
Three, two, one, go!
ઠાકર દાદાની આરતી થવાની ચાલુ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો અત્યારે ઠાકર દાદાની આરતી થાય છે ભોળાનાથે. તો ઠાકર દાદાની આરતી થઈ જાય પછી અમે ઠાકર દાદા લઈને અમે આમ ગામમાં ફરી. તો હાલો આરતી થઈ જાય ત્યાં લગન વાટ જોવી.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'm
મિત્રો, પાછા અમે ઠાકર દાદાને લઈને અમે પાછા મઢીએ પહોંચી ગયા હતા. અને હું ને એવું રસ બે અમે નાવા જઈએ છીએ, કારણ કે નાધા વિના તો આપણે ભગવાનને લેવાય નહીં. એટલે હવે નાવા જઈશું અમે બે. એ મજામાં.
હા.
હમ તો અમે ના જવી, પછી પાછા આવી, બરોબર. તો કાંઈક કેવું લાભ બોલે છે.
તો મિત્રો, આની ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, કેવું ભાઈ કીધું એ પહોંચી જાઓ. હાલો હવે ઘરે જઈને તમને મળવી. તો મિત્રો, અમે ઘરે પહોંચી ગયા, પણ ઘરે આવીને લાઈટ જ નથી કે. અને આ અમારા ગણપત દાઈ બેઠા, તમે જોઈ શકો છો. યુવરાજભાઈ પણ સાથે આવ્યા છે. કા
હા,
કેવી મજા આવે?
મજા આવે.
કેવી?
હારી.
આ તો મજા આવે. અને આપણે હવે જવાનું છે નાઈ નાખ ઠાકર પાસે. લાઈટ આવે ત્યારે ઘણા આપણે વાટ જોઈવી, પછી પાણી મૂકી નાઈ નાખવી અને પછી જઈએ આપણે ઠાકરદા પાસે, બરોબર મિત્રો. અને જો અમારી ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વ્લોગમાં તમને બહુ મજા આવશે. છેલ્લે લગ્ન વીડિયો તમે જોયા રહેજો.
બરોબર મિત્રો? તો હાલો લાઇટ આવે એની વાટ જોવી. તો મિત્રો દસ વાગ્યાનો આવ્યો હતો અને તેમાં અગિયાર વાગ્યા તો એક લાઇટ નથી આવી મિત્રો, બરોબર? તો ઘડીક પાંચ દસ મિનિટની વાટ જોવી, બરોબર? ત્યાં સાડા બાર થઈ જાય એ પહેલાં આગળ માવો ખાઈ લેવી એક, એટલે સાડા બાર થઈ જાય, બરોબર મિત્રો? તો હું તમને બતાવું, મારે ઘરે માવાનો સ્ટોક જ પડ્યો હોય મિત્રો. જો કરે ચાર માવો, એમાંથી એક માવો લઈને આગળ ખાઈ નાખું એટલે સાડા બાર થઈ જાય. પછી છે ને ખાઈ લેવી. પછી બાપા એક કહીને જશે કાશે આપણે કામે આવ્યો બપોર પછી, પણ મને છે જવું ન કરે, બ્લોગ ચાલુ રાખે ને જો મન થા કામે જવાનું તો બ્લોગ બપોરનો પૂરો કરી નાખે. તો મિત્રો કામે જાવ છો કે નહીં તમે છેલ્લે લગન જોડાઈ રહેજો તો તમને ખબર પડશે કામે જો કે નહીં એમ, બરોબર મિત્રો? તો હાલો હવે માવા પાણી જરીક ખાઈ નાખી, બરોબર? પછી આપણે આવી. તો અહીંયા ગણપત ધામ જુઓ મિત્રો, આ ગણપત ધામનું ડેકોરેશન તમને કેવું લાગે છે કોમેન્ટમાં કહી દેજો, બરોબર મિત્રો? તો હું ખોટું નથી બોલતો, તમે હું તમને ટાઈમ દેખાડી દઉં, નહીં બતાવતો હું જોઈ દઉં, અગિયાર ચાર છે મિત્રો. તો માવો પણ ખાઈ લેવી, બરોબર? તો માવો કેમ બનાવું તમને બતાવીશ. માવો મારા બ્લોગ જોવે છે એ કોણ કોણ ખાય છે જરીક કોમેન્ટ કરી દેજો, બરોબર? તો હવે માવો ખાઈ લઈ અને તમને હવે લાઇટ આવે કે ન આવે સીધું તમને સાડા બારે સાડા બારે મળું. મિત્રો કોઈ કારણે ઘરે સમય નતો, આ પાદર આવ્યો બેહવા, તમે જોઈ શકો છો પાદર બેઠો છો તેમાં હું આપણે કડીક ખોટ પાસે જાઉં, માવો બાવો ખાનો એવો પાદર. હવે તો કડીક ખમીને ઘરે જાવ, બરોબર મિત્રો? તો કડીક પાદર બેઠો. તો મિત્રો ત્યાં અમે પાદેથી આવ્યો ને બેઠા છીએ મારે ઘરે, અને ડિસ્કો કરે. વાહ ભાઈ વાહ વાહ, ડિસ્કો કરે છે મિત્રો, તો ડિસ્કો કરી લે. પછી આપણે સાડા બારે ઘરે આવી, બરોબર મિત્રો? પછી ખાઈ લેવી સાડા બારે. મિત્રો હાડે પહેરી થઈ તમે જો, વાહ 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 ભાઈ વાહ, હાડે પહેરીને આવી, વાહ વાહ વાહ, હાડે પહેરીને વાહ ભાઈ વાહ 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 ભાઈ વાહ વાહ, ડિસ્કો કર.
કેમ પણ ડિસ્કો કેમ કેમ? મિત્રો, સાડા બાર થાય તો કઈ લાઇટ તો કઈ આવી નહીં અને હું જમવા બેસી ગયો છું. જમવામાં છે રોટલી, છાશ, ભીંડાનું શાક અને લાડવા. મારે પાણી પણ છે અને આ પવાલીમાં છાશ પણ છે. તો જમવા બેસી જશું, જમી લેવી બરોબર મિત્રો, પછી તમને મળવી. સાડા બાર વાગ્યાનું ખાઈ લીધું હતું, પણ તેમાં વાગી રહ્યા છે ત્રણ અને હું પાછો પાદેથી ફેર માવો અને બધું માવો ખાઈને આવ્યો છું પાદેથી. ત્રણ વાગી ગયા અને સાથોસાથ લાઇટ પણ આવી ગઈ છે. તમે જોઈ શકો છો, ટીવીમાં હું બાબલા જોઉં છું અને ગણપતિદાનું લાઇટ આવ્યું પછીનું ડેકોરેશન તમે જોવો, કેવું નેક્સ્ટ લેવલ લાગે છે મિત્રો. તો હવે તેમાં બેઠા થયું અમે તો ઘડીક નીંદર કરી લેવી સાડા ચાર વાગ્યા આગળ, પછી તમને મળવી. તો મિત્રો, હું જાગ્યો તો સાડા છ, તે કાંઈ બ્લોગ નહોતો બનાવ્યો. તો તેમાં વાગી રહ્યા છે દસ. તો આજનો બ્લોગ અહીંયા સુધી. આશા કરું છું તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે તમને મળો બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.